સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો, આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Eicher 368 tractor. તમે વિડીયોની અંદર જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તે ભાઈને વેચી દેવાનું છે. આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે આ ટ્રેક્ટર આજે. તો વિડીયો આખો જોજો એટલે તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો છેલ્લે વિડીયોને લાઇક કરી દેજો. આપણે વાત કરીએ Eicher 368 ટ્રેક્ટરની. તમે વિડીયોની અંદર જોઈ શકો છો Eicher 368 tractor આખું શોરૂમ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. Engine powerful, gear hydraulic powerful જોવા મળશે તમને. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો. મોડલ છે 2018-19નું. 18ના માર્કા તમને જોવા મળશે ટ્રેક્ટરના. 19ની બુક છે. 18-19નું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. Eicher 368 tractor તમે જોઈ શકો છો. ગેર હાઇડ્રોલિક એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. તમે ટ્રેક્ટર જોઈ શકો છો. ક્લિયર કટ ટાયર ચારે ચાર સારી કન્ડિશનમાં તમને જોવા મળી જાય છે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. 55-60% પાછળના મોટા ટાયર છે. તમે વિડીયોની અંદર ટાયરની ચારે ચાર ટાયરની કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર માત્ર 1800 કલાક ચાલેલું છે. કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 4 લાખ. વિડીયોની અંદર તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ શકો છો તેની કિંમત ભાઈએ 4 લાખ રાખેલી છે. જે કોઈ ખેડૂત ભાઈને આઈસર ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક લખમણભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. તેનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં છેલ્લે જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર એકદમ સારી કન્ડિશનમાં જોવા મળશે એટલે વેચાતા વાર નહીં લાગે. તમે જોવા જાઓ તે પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન ગયું હોય અને તમારે ખોટો ધક્કો ન થાય. એટલે જતાં પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ મિતિ, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અને લક્ષ્મણભાઈ પાસે તમને આ આઈસર ટ્રેક્ટર જોવા મળશે. લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોની અંદર જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને આ ટ્રેક્ટર લેવું હોય તે લક્ષ્મણભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટર ખરીદી શકો છો.